નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમીરગઢ,આબુરોડ,માઉન્ટ સહિત વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ યથાવત. 5 વર્ષ બાદ ગંગાસાગર ડેમ ઓવરફ્લો. અમીરગઢ તાલુકાના જેથી રાણપુરિયા નજીક આવેલ ગંગાસાગર ડેમ 5 વર્ષ બાદ ઓવરફ્લો થયો છે. 2017માં ધોધમાર વરસાદ થતાં ગંગાસાગર ડેમ ઓવરફ્લો થયો હતો. ત્યારબાદ 2022માં અમીરગઢ,આબુરોડ,માઉન્ટ આબુ, અંબાજી સહિત વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકતા ગંગાસાગર ડેમ ફરી ઓવરફ્લો થયો છે, જેના પગલે લોકોમાં આનંદ છવાયો છે. તો બીજી તરફ ઉપરવાસમાં રાજસ્થાન વધુ વરસાદ ખાબકતા બનાસ નદી પણ બંને કાંઠે વહેતી થઈ છે. જોકે દાંતીવાડા ડેમની સપાટી 599 ફૂટ પહોંચી છે, તેમજ પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે. જોકે તંત્ર દ્વારા નદી કિનારાના વિસ્તારમાં ન જવા સૂચના આપવામાં આવી હતી. એન્કર સંધ્યાબેન ઓઝા, રિપોર્ટર હજુરસિંહ ચૌહાણ, Azad Media Live, Amirgadh.